નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આપની નજર આપની ખબર. સામાજિક ન્યૂઝ. વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ગણેશ ચતુર્થી તેમજ ઈદે મિલાદના પર્વને લઈને શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ, જેમાં મામલતદાર શ્રી હિતેન્દ્રસિંહ ગોહિલ તેમજ ડીવાએસપી સાહેબ, વાઘોડિયા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર પૃથ્વીરાજ સિંહ જાડેજાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની મીટિંગ યોજાઈ હતી. આ મીટિંગમાં ગણપતિ મંડળના આયોજકો તેમજ વેપારી મંડળ તેમજ ગ્રામજનો તેમજ ડીજે સંચાલકો, આગેવાનો શાંતિ સમિતિની મીટિંગમાં હાજર રહ્યા હતા અને જણાવેલ કે ઘણા તત્વ દ્વારા ખોટી રીતના ગણપતિ દાદાની મૂર્તિ ઉપર પણ ઈંડા નાખી અશાંતિ ફેલાવવાના ઇરાદાપૂર્વક કાવતરા કરવામાં આવ્યા હતા, પરંતુ વાઘોડિયાના તમામ વેપારીઓ તેમજ શાંતિ સમિતિના દ્વારા કોઈપણ જાતના ઝઘડા ના થાય તેને ધ્યાને લઈ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે કોઈ ઉશ્કેરીજનક કે કોઈ સામાજિક ધાર્મિક લાગણીના દુભાઈ એવા મેસેજ કે અફવાઓ કે સોશિયલ મીડિયામાં મોકલવા નહીં, ફોરવર્ડ કરવા નહીં તેમજ ડીજે સોંગ પણ કોઈની લાગણી દુબાઈ ના તેવા વગાડવા તેમજ ડીજે સંચાલકોને પણ નક્કી કરેલ મર્યાદામાં વોલ્યુમમાં જ ડીજે સોંગ વગડાવવા માટેની સૂચનાઓ આપવામાં આવી હતી. રિપોર્ટર નીતિન શાહ, વાઘોડિયા. આપની આસપાસ બનતી તમામ ઘટના નિહાળવા માટે સામાજિક ન્યૂઝ સબસ્ક્રાઇબ કરો.
એ સૂચના તમે બધા અમલ કરજો અને જે અત્યારે ઉપસ્થિત નથી રહી શક્યા એના સુધી એ મેસેજ પહોંચાડો. પહેલા આદરણીય ડીવાયએસપી સાહેબને હું વિનંતી કરીશ કે આપણને આગામી જે ધાર્મિક તહેવારો છે.
તો વિસર્જન આપણે ક્યાં કરવાના છે?
તળાવ છે નવું બનાવ્યું છે ત્યાં જીઆઈડીસીમાં.
ત્યાં જ ને? મોટા ભાગે ત્યાં કોઈ બીજે ખંડાને એમ લઈ જવાના છે?
ના.
ના.
આ લોકોને બધાને માન સન્માન આપીને જ બનાવ્યું બાપુ. આ વખતનું મેં જે તલાવ બનાવ્યું હતું ગયા.